આ દિવાળી સાથે તપાડી દેવા દે છે ટેટા બધા, પણ રાતી ફોડવાના છું આમ બમ બમાઈને. કોઈનું આપવું ના જોવું પાછું ટેટા આગળ તો. આ મોટો મોટો તો લોકેટ છે. આ બધા ટેટા તપાડી જ દેવા પડશે. અલ્યા આ પેલા મેં છસો સાસઠ મંગાયા હતા અને પાંચસો પંચાવન મેકી દીધા છે. આ એ ભૂલી ગયેલો છે. આ જોવો છે એવા તો ટેટા જ મળતા નહીં બજારમાં તો. શું આ બધો એવા ને એવા ને એવા આલ્યા છે એવાના જેવા ને જેવા. આપણે તો જોવું એટલે હેવી જોવું પાછા. બધા તપાડી મેલ દે. રાતે તો આમ કોઈનું ઊંઘવાના બરોબર ના પેલા ફોડવા છે ને આમ રાડ કરી દો બધા. અને છોકરો તો જપતો જ નહીં. આ લોકેટ તો એવડો મોટો લાવ્યો છું ને, આમ જહ એટલે તો બાકી નહીં રહ. આ ભોલુભા ઘેર પહેરી જાય ને તો ધુવાળા કાઢી નાખશે ભોલુભાને. એવું તો લાવ્યો છું. ભોલુભા પાછા રીશે તો બરસી કઈ એવો લાયા છું પાછા. એટલે મેલ દે દે હાલને જોઈ દો તો લઈ જશે. આ તો વાઠો વાઠો રાખવો પડે, થોડા તપાડી દઉં, નકા તો બધા છોકરા લઈ જઈશ પાછો. બાકી આપણા ટેટા ફૂટી એટલે ગોમાં કોઈનું કશું ના આવે એવા ટેટા લાવ્યો છું બધા. આમ ભેળા ભૂલ આમ એવો અવાજ કરશે એટલે ટેટા તો આમ ના પૂછ્યા વાત એવા લઈને આવ્યો છું. આ લોકેટ ને બોકેટ બધું કોઠીને બોઠી એવું લાવ્યો છે ને, કોઈ નહીં લાવ્યો હોય આખા ગોમમાં એવા લાવ્યો છું પાછો. આ પાંચસો પંચાવન છસો સાસઠ ને બધા એવા લાવી દીધા છે ને બોમ તો
અરે જીગુબા, તમે હેતરમાં ગાય ગાયો ફરતી હતી, કની હતી એ સરતી હતી ને ધાણું?
ખેતરમાં. તે શિકાર કની પેધી પડી છે, રોજ આવી જાય છે. આ બે દાડે તો હમણાં રોજ પેધી પડી છે.
હમ પેલા કીધું અહીંથી નીકળ્યો તો કે લાવ કહેતા હું જીગુબા.
એ શિકાર ખબર નહીં કની આવી જાય છે. તો હું કહું છું આ ભળાશે હોર રાખજો તમે.
હા બોલો કે.
હું આવું આ ગાયો કાઢીને હાલ જ
હા જલ્દી આવજો, મારે બસ જવાનું તો ગામમાં મોડું થાય તો.
હું આવું હાલ જ.
હા તો આ વળી કનો ફોન આવ્યો પાછો?
આ બંકો છે પેધી પડી છે તે આવી જાય છે.
હલો હલો, હા હા તો વાંધો નહીં.
તમે હોર રાખજો, હું આવું હાલ જ.
હલો,
આ શિકાર ચોથી આવી જાય છે.
અરે ટાવર નહીં આવતો બરાબર, હું અધર જતો ધાબા પર આ જીગુબા નીકળ આવ્યો હતી. હલો, હા હા બોલો.
લાવજો વાંચીને વાંચી થઈને જતો રહે ને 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 પગે આ ગામમાં ફટાકડા લેવા જવું છું પણ ટાઈમ નહીં, એમાં શું કરું? વચ્ચે પડ્યો છે તે ગામમાં ડાયરેક્ટ જતો રહું. આ કનો છે વળી આટલો બધો ભરાશ્યો? કોઈ કોણ મેલી જોતો શીખર આટલો કણ.
શું ફિટ કરે છે શીખર દેખાતો નહીં. આજે કોઈક લઈને આવશે ને એટલે જ આવો ફિટ કરીશ.
હા હા, કશો વાંધો નહીં, હેડો પેલા જીગુબા આવે ને તરત હું આવું જ છું હાલ હો. ઓ હા હા, કશો વાંધો નહીં.
આ જલ્દી ફટોફટ ભર્યા રે ને કે આપણું નકર કોઈક આવશે ને તારા માથે મન તો બધા માય તો બતાવે છે મને વળી શું કરવાનું. જલ્દી ફટોફટ આ કોઈ આવે ને આમ જલ્દી જતું રહે ને કમણા કોઈક આવશે મારા આ નંબર ધોઈ છે. જલ્દી પોરસ કરી જાય છે મને.
હા ભોલુભા, બોલો બોલો, ટેટા બેટા લાયક નહીં?
બોલો બોલો બોલો. આ આ લઈને આવ કહો હું તફાવા મેલું તાણ.
અરે આ જેટલા બે બે ફૂટનો લોબો તો લોકેટ લાવે તમે તો. હા હા, જોગ.
હું બે બે પોચ પોચ ફોટ નો લોકી છે.
અને આ જહા એટલે
આવ આવ ગાલ ખબર છે પેલા જીગુબા ઘરમાં જઈને ધુવાડા કાઢે ને એટલા લઈને આવ્યો છું.
આ ટેટા બેટા જોગ, પાંચસો પંચાવન ને છસો સાસઠ ને આઠસો ઇત્તેર ને સેવા લાયા હતા તમે તો.
એ એ એ ટેટા તમારે ના જોવાય, તમે લ્યો આ આ શું છે પેલી આ જો આ જો તમે જાણો
અરે ભોલુભા, તમે તો અમને નેનો છોકરો સમજો તે આવડા આવડા નેનો ટેટીઓ બતાવો યાર.
તો તો અમન તાન જેવો હોય. આ તો અમાર ફોડવા લાવ્યો છું. આ
જો તે તપાડો તો શું કરો છો પછી?
આ કીધું અમે તપાવ ના લઈને આવ્યો છું એટલે
હજુ દિવાળી છે પાછી,
એટલે તો તાનું હજુ ફોડવા માટે તપાડું છું તાણ.
મારે લેવા જવું છે હજુ હમણાં.
બરાબર છે.
શું હજુ એક જોરદાર દિવાળીનો નવો એક વિડિઓ આવ્યો છે પાછો.
બોલો હું એ નવું કહ્યું છે હું.
કયા બતાવો અમને. જો એક કાકો હતા ને તે ખબર નહીં ચોક આ ટેટા ચોરી કરવા છે કે જ્યાં છે ઘૂસ જોજે.
હા
આ જોરદાર પ્લાન બનાવ્યો છે પાછો. અને આમ જગ્યા ભાઈ જોવા જેવી છે, જોરદાર નહીં કઈ.
જગ્યા તો કોઈ જોવા એવું છે જ નહીં. હારું લોસા તો મારા સમૂહ શું કરવું?
આમાં જો આમાં જો કે ચલો બોલો બધા, મોડું થાય છે હું હવે મારે જીગુબાની કોમ છે તો થોડું તે હું હેડું બરોબર, મારે મોડું થાય છે એટલે.
હારું વિડીયોમાં તો હું જ છું અને ટેટા તો જીગુ એ વિડિઓ જીગુબા જોઈ ગયા ને ના કદી એ જીગુબા નહીં જોઈ છે તે એ ટેટા જીવન હાલ તો ભરી આલું.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો બે મિનિટ ખાલી.
અરે હું છે બોલું બા,
આ હું તમને ટેટા પેક કરી તમે લઈ જાઓ.
ટેટા હું લેવા લેવા જઉં છું નવા.
ના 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 ઇલાબા ચાલશે, હું પેક કરી આલું, બે મિનિટ ઉભા રહો ખાલી.
અને હવે તને તમે હાલો તો તને લઈ જઉં તને.
હા હા લઈ જાઓ તમે તાર.
હું હવે મારો હોદે લાવવાના જ છે ગમે. બોલું બા, તમે જેટલા હારા કહેવાય તમે આટલા બધા ટેટા મને હાલો છો. એટલે જલ્દી ભરજો ફટાફટ હેડજો.
હા હા
બધો ઘેર જઈને ફોડી કાઢે હું.
હા ફોડી કાઢજો તમે તાર.
આ હાપુલે માપુલે બધું ભરી કાઢો. લડો, આ લોકેટ તો હાથમાં નહીં જવા પછી પાછો.
હા આવજો તાર હો.
લડતા ને સારું.
હા ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો.
અલે હવે બીજા ટેટા હાલવાના છે તમારે?
ના ના આ પેલો મારો વિડિઓ ને, મારો વિડિઓ બતાવજો.
તાણે તમારો?
ના ના પેલો હમણાં પેલો બે હજાર બતાવ્યો હતો ને
ઓ વાહ, એમ કે હું કીધું તમારો વિડિઓ. લે અરે જો,
આપ આ આ વિડિઓ છે ને એ તમે કાઢી કાઢજો ખાલી.
એટલે મેં વિડિઓ કા કાઢી નાખું?
ના ના એ તો ખાલી એમને મત કાઢી કાઢજો ને.
હા લે, તમે વળી કયો છો આટલો મને ટેટા લે, તમે વિડિઓ ના કાઢી એવું બને.
હા
લે એ આ ડિલેટ બસ.
હા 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 તને ચાલ.
લડો તાણ હવે ઘેર જઈને હળગાવ ટે આ લોકેટમાં તો આવશે રાતી.
હા આવજો. હા હા આનો આટલા પેલા મારા ઘર જતી અવાજ સંભળાય ને એવું.
સારું, પ્લાનિંગ તો આપણું જ. એટલા વગર મફતના વગર ખર્ચાના ટેટા કેટલા બધા આવી ગયા. હો બોલું બા, હુરાતા હવે જીગુબા પાસે
આ મારો હારો સારો ભારી જો હારો છે જીગો બાબા પહેલા ના જો ને કે પેલા હમણાં ધોકડો લઈને આવત માપા હાલ દીધો તે હાવ થઈ ગયો ને પેલા જીગો હમણાં લઈને આવત રાત ખોટી.
વિડિઓ અને વિડિઓ ડિલીટ કરતા છું. પ્લાનિંગ મારું છે. હવે પાછું જીગુબાન જઈને કહું, પાછો તો મારો જ છે, પણ જીગુબાન કહેતા વિડિઓ બતાવો, શું ખબર છે કદી ચોરી કરતા ના આપે. હાલત જઉં ઘેર ઈવાના. મને જેવો તેવો થોડો સમજ્યો છે, હું એ વણાથી બનેલો છું પાછો. હવે પ્લાનથી મગજ દોડાવવું પડશે. આ ટેટા છે ને એ બધા વાયકોનો અઠા અંતારીને જવું અને જીગુબાન વિડિઓ બતાવું ને પછી જો જે થાય જોજો પછી. હાલ આનું અહીં મૂકી દેજે, વળતા હું લઈ જાઉં છું. પેલા જીગુબાન પહાણ જવા દે, ચોરી કરતા પેધ્યા થાય રહ્યા.
હેરાન હેરાન થઈ ગયા. આ દિવાળી આવી તોય આ શાલ નહીં મેલતો, પેલા રોજડા ભૂંડ બધો ખેતરમાં આવી જ જાય છે. આજ તો રાતે ટેટા બેટા બધું ફોડી કાઢું, કંટાળ્યો છું આ ગાયો થી તો. તાણે તો ચાલ. અરે ટેટા શું છે મારા? હોય હોય, અરે ટેટા શું જ્યાં? ટેટા હાલ તો વાયકાણ હતા. આ પેલો ફોન વાળો જ લઈ ગયેલો છે, મને બકાઈ ગયો તો કે ગાયો પહેરી જઈ છે. ના ના સમજાતો તો કેવું આવે છે પાછું, સમજાન તો છે બાકી નહીં રાખતા. શું જો વાયકાણ જ હતો હાલ જ. અરે આ ટેટા મારે રાતે હું ફોડ્યો હું
હા ભાઈ બોલ બોલ. અલે હા કાકા, જીગુબાન આપવા દે કા, હું શાનનો વાયકણ છું. ઓહો હા હા આવું છું ને.
શું જો લે, આ દેખાતો નહીં ને. આ મારા હાથની માં ખાઈને હમણાં શું કુંધો પડશે હમણાં ખબર.
હવે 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 લાવી ટેટા
આ હાર્યો ને ટેટા લઈ ગયો છે હાર્યો. આ તો બધું હાટું વાળી કાઢ્યું, મારે એક બાછું નહીં મેળ્યું હોય કણ.
કશો વાંધો નહીં.
ના ના ટેટા લઈ જાય છે.
વાહ વાહ વાહ. હા અરે જીગુબા જીગુબા ઉભા નક લે, આ મુકતે ફોન ઉભો છે. અરે જીગુબા ઉભા મારો છો પણ.
પેલા ટેટા ઉકા લઈ લીધા, ટેટા લઈ લઈ ગયા છે.
અરે ટેટા નહીં લીધા હોય તો પણ કયો વાત. અરે ભાઈ વિડિઓ બતાવો આવજો.
નાના તું એક ટેટો નહીં પડે પેને,
ઓય કણાવો તમે ભાઈ પેલા
આ એક ટેટો દેખાતો હોય કાન જો નહીં વિડિઓ જોવો તારો.
આ વિડિઓ તો જો પેલા. અરે વિડિઓ પણ જોયા જેવો છે.
અમનું ખોવલાવ છે, અમે કઈ નહીં નાના છોકરા વાત કરો છો તે.
નેના છોકરાની શું વાત કરે? ટેટા તમારા આ જોવા, હું આ જોવો પેલા, આ જોવો, આ ટેટા તમારા ટેટા આ જો.
આ ટેટા બધા લઈ ગયા છો તમે. વિડિઓ નહીં જોવો મારે, પેલા પડાચો લાવો. નહીં ટેટા નહીં તેલ લેવા છે, મારા લાવો ટેટા.
આ તમે નહીં વેણતા, તમે નહીં વેણતા. જુઓ આ જુઓ, જો
પછી લાવો વળી આવો વિડિઓ.
જો પેલા હર્ષિતા જુઓ, તમારા ટેટા જ જુઓ.
આ તો મારા જ ટેટા છે.
તાણ બસ તમે કહો તો હું લઈ ગયો એટલે આ હું નહીં લઈ ગયો. પેલા માણસ ઓળખો તમે કોણ છે,
આ મોઢું દેખાતું નહીં, હાલ મોઢું દેખાય તો ઓળખી પાડું હમણાં હાલ ઘડી.
દેખાશે તો જુઓ. જો
એક જ ભળાચું નહીં મેળ્યું હોય કણ. ઓ તારી આ જોકઈ વાળા આમ તો આવી તો આમ લાવતા તે લઈ હેડા છો વાટી થઈ ગયા છે પાછા, જોણી ઓન લાઈન મેલ્યું હોય એમ. આ તો હારું થયું તમે વિડિઓ ઉતાર્યો છે, નકા ભૂલાનો ઠેકાણો નહીં બધું લઈ જાય છે.
જીગો વિડિઓ પરથી કોઈ કહેવત યાદ આવી મને તો, કહેવત યાદ આવી છે કે આ ગયડો જ ગાડા વાળે, પણ આ તો અવળું થયું છે, આ ગયડો જ દાંત વાળી એવું થયું છે.
હું
જો
આ ગળા દાંત વાળી બધું શું થાય?
હા જો જલ્દી જા, તમારો ટેટા બેટા લેતા હા જો.
હું હાલ જાઉં છું, એક જ ટેટો નહીં મેલું, બધા લઈને આવું છું હાલ ઘડી.
અમે તને જો કાસો ફોન ખાધો છે તાણે જેવા તેવા થોડા સમજી રાખ્યા છે, એટલા માટે જ વિડિઓ ઉતારે તમે. આ તો પ્લાન જેવો છે, એક તીરથી બે નિશાન. તાણે આ ટેટા આપણા અને ભોલુભાની માર પડશે. હવે જો અમારું કેવો દવા થાય છે વાની. લડો ને આપણા આપણા ટેટા લઈને ઘેર, આપણી દિવાળી સુધરી જઈ ગયો તાણે.
મને મારા ડેટા તો બહાર મૂકવા દે. આ માર તો આ એક લગી રે હતા, શું કરે? આમ તો જબર હરખાઈ જતી, પણ પેલો ભાઈ આવી ગયો ને એને બધું રણ કરી કરે. આ એક એક થેલી છે ને ત્રણ લોકી છે, બે કોઠીઓ ભરાય છે તો જબર છે પણ
હા લઈને આવતા રહ્યા છે નાના યુવાનું હોય એટલા આવી ગયા છે લઈને બધું. આ જો કે તપાળવા મેલ્યો છે હોય કણ. ના ના લઈને આવતા રહ્યા છે ટેટા. તમને આવી તો જોર લાવતા
હું નહીં લાયો,
ટાકુ લાવી છે. આ મારા ટેટા છે, શું ફોડી કાઢે બધા.
જોઈ નહીં. આ તો નહીં બોલ્યા નહીં, આ ના નહીં બોલ્યા હું
જો તારું કર્યું છે? બોલ, હા શું બોલ, હા શું બોલ, હા શું બોલ. આ જો ટેટા બધા ખાલી કરી દીધા. મારે જેટલા ટેટા પડ્યા હતા ઓમાં તો જ્યાં કોણ લઈ ગયું બધા?
નહીં. આ તો મારા
બોલ જલ્દી.
નહીં લઈ ગયો હું તો.
ના મારા ટેટા લઈને આવતો રહ્યો છે. હું આમ લઈ બોલો હાલ કરી. ના લઈને આવતા રહ્યા છીએ.
જિંદગીમાં કદી ચોરી ના કરાય. ચોરી કરીને ટેટા લાવ્યો તો એ જ્યાં, અને મારા ઘેર લાવ્યો તો એ જ્યાં.